Somnath ગોલોકધામમાં ભગવાન શ્રી કૃષ્ણની નિજધામ ગમન તિથિની આધ્યાત્મિક ઉજવણી કરવામાં આવી. શ્રી કૃષ્ણ ચરણ પાદુકા પૂજન, ગૌપૂજન, ધ્વજા પૂજા, વૃક્ષારોહણ, તો આ સાથે ગીતા પાઠ, બ્રહ્મ ભોજન સહિત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા. ચૈત્ર શુક્લ પ્રતિપદાના દિવસે શ્રી કૃષ્ણ દેહોત્સર્ગ કરી સ્વધામ ગયાનું શાસ્ત્રોક્ત કાલગણનાનું તારણ કરવામાં આવ્યું. ઉત્સવની શરૂઆત સૂર્યોદયના વધામણા સાથે કરવામાં આવી, જ્યાં નવા વર્ષના સૂર્યનું વધામણું કરવામાં આવ્યું. આ પ્રસંગે સંસ્કાર ભારતી ગુજરાતના પ્રતિભાશાળી કલાકારો તથા સોમનાથ સંસ્કૃત પાઠશાળાના વિદ્યાર્થીઓ દ્વારા પવિત્ર મંત્રોચ્ચારની સાથે નૂતન વર્ષના સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવામાં આવ્યું હતું. સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડા સહિત અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા ગોલોકધામ ખાતે નૂતન ધ્વજારોહણ કરવામાં આવ્યું. શ્રી કૃષ્ણને પ્રિય એવી ગૌમાતાનું પૂજન કરવામાં આવ્યું. આ તમામ ધાર્મિક કાર્યક્રમના અંતે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું અને સૌરાષ્ટ્રની પરંપરા અનુસાર ભજન, ભોજન અને ભક્તિ સાથે કાર્યક્રમને વિરામ અપાયો હતો.
જય સોમનાથ. હરિહરના આ તીર્થધામમાં આજે જ્યારે ચૈત્ર સુદ એકમ એટલે ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્માએ આ જગ્યાએથી ગોલોકધામ ગમન કર્યું હતું, એ તીર્થ ભગવાનને ભાલકામાં બાણ વાગ્યું અને આ ગોલોકધામ તીર્થથી ભગવાન દેહોત્સર્ગ કર્યો. એ તિથિએ આજે સોમનાથ ટ્રસ્ટ દ્વારા સવારથી જ જુદા જુદા પૂજાના કાર્યક્રમ.